થોડા સમય પહેલાં જ નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરી ઉપર જોવા મળ્યું કે ત્યાં કામ કરતા મજૂરને કોઈ પણ પ્રકારની સુરક્ષાના સાધનો આપવામાં આવેલા નથી. આ બિલ્ડિંગ બનાવવાનું હજી તો 40% કામ માંડ પૂર્ણ થયું નથી, ત્યાં તો તળિયાના ફ્લોરનું બાંધકામ પણ બેસી ગયું હતું. આ પરથી જ નક્કી થાય છે કે કેટલી હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. છતાં આ પ્રોજેક્ટના ઇન્ચાર્જને કોઈ પણ પ્રકારની પરવા નથી. આવી હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરીને બનતા મકાનની આવરદા કેટલી? આવા મકાનો કેટલા સમય સુધી ટકશે અને ભવિષ્યમાં આ મકાનો પડી ભાંગે તો તેનો જવાબદાર કોણ? કેમ કે અગાઉ પણ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની નબળી કામગીરીના ઘણા બનાવો બનવા પામ્યા છે અને આજ દિન સુધી કોઈ પણ ગરીબને ન્યાય મળ્યો નથી. તો શું સાબરમતીની જનતા સાથે પણ આવું જ બનશે? ક્યારે અટકશે આ કૌભાંડનો સિલસિલો? આ કૌભાંડ માટે જેટલા જવાબદાર બિલ્ડરો છે તેની સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ એટલું જ જવાબદાર છે, જે લોકોને વારંવાર રજૂઆત છતાં કોઈ નક્કર પગલાં. મળતી માહિતી મુજબ ઘણા મકાન માલિક અમદાવાદમાં તો હાજર જ નથી અથવા ઘણા સમયથી રહેતા જ નથી, તેવા મકાનોને પણ બીજાના નામે વહેંચી દીધા હોય તેવા પુરાવા મળી આવ્યા છે. જેમાં જયરામ દેસાઈ અને આનંદ પટેલે આ સમગ્ર કૌભાંડ આચર્યું હોય અને તેઓ તેમાં સામેલ છે તેવી વાત સામે આવી છે. ત્યારે બીજી તરફ કિન્નરી પંચાલ, જેણે આ વિસ્તારમાં સર્વે કર્યો હતો, પરંતુ જે સર્વેમાં દર્શાવે છે તે આ વિસ્તારમાં પહેલાં ક્યારે રહેતા ના હોવાની ખરાઈ બહાર આવી છે. નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની ટેન્ડર કોપી મુજબ સર્વે કરતાં વધુ મકાનો બની રહ્યા છે, જેમાં વધેલા મકાનો સરકારશ્રી ડો મારફતે ગરીબોને ફાળવતી હોય છે, પરંતુ અહીં તો વધેલા મકાનો પહેલાંથી જ અન્યના નામે પૈસા લઈને બારોબાર વેચી દેવામાં આવ્યા છે. માહિતી મુજબ વાત કરીએ તો એક મકાનની આશરે 3.5 લાખની કિંમત છે, જે જયરામ દેસાઈ અને આનંદ પટેલે લોકો પાસેથી વસૂલાત કરી હોવાના પુરાવા પણ મળ્યા છે. આ સિવાય ચાલુ પ્રોજેક્ટની પાછળની બાજુએ પણ અંદાજે 2000થી વધુ કાચા મકાનોનો સમાવેશ થાય છે. ત્યારે 2000થી વધુ મકાનોના રહેણાંક તેમજ મકાન નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટને ના આપવા માટે અગાઉ કરેલા કૌભાંડ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અરજી કરી અને તેમાં જવાબ માંગ્યો, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ જવાબ આપવા માટે તૈયાર જ નથી. આ સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટમાં ટૂંક સમયમાં પુરાવા રજૂ કરી હાઈકોર્ટે સ્ટેની માગણી અને જ્યાં સુધી સંપૂર્ણ તપાસ ના થાય ત્યાં સુધી સંપૂર્ણ કામગીરી બંધ કરવામાં આવે તેવી સાબરમતીની જનતાની માંગ ઉઠવા પામી છે.
નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આનંદભાઈ પટેલ, જયરામભાઈ દેસાઈ, ઉમંગ જયરામભાઈ દેસાઈ, કિન્નરીબેન પંચાલ, આ લોકોએ ખોટા ખોટા 3 બાય 3ની ઓરડીઓ રાતોરાત ઊભી કરીને અને એક જ મકાન ઉપર 3થી 4 માણસોના અલગ અલગ ફરાઈ ફરાઈને ફોટાઓ પાડીને એડિટિંગ કરીને અને બહારના લોકોને 5-5 લાખ રૂપિયામાં મકાનો ફાળવી દીધા છે અને આની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. બીજું કે આની અંદર કાયદેસર મકાન ઉપર નંબર જોઈએ, સ્લેટ ઉપર નંબર જોઈએ, તે નંબર છે નહીં. જે એવિડન્સ મારી જોડે પડ્યા છે એ પણ મીડિયામાં અને સરકારમાં રજૂ કરવા પડશે તો હું કરી દઈશ. એના સિવાય આ લોકોની કાયદેસર 2017 પછી જે આ બધું સાબરમતીની અંદર નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા જે કૌભાંડ કરવામાં આવેલું છે, જેની અંદર બહુ મોટા પાયે કરોડોનું કૌભાંડ થયું છે, જેની અંદર ઇન્કમ ટેક્સની પૂરેપૂરી તપાસ થવી જોઈએ કે આટલી બધી પ્રોપર્ટી આ લોકોની આવી ક્યાંથી. આજે હું પોતે જ કહું છું કે કિન્નરીબેન પંચાલ જે મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં જે કર્મચારી તરીકે સર્વેનું કામ કરે છે, જેમનો પગાર બહુ તો 25,000 30,000 હશે, જેણે પોતે જ આજે જયરામભાઈ દેસાઈ અને લખધીરભાઈ દેસાઈની જોડે જમીનમાં પાર્ટનર છે. તો આ બધા કરોડો રૂપિયાનું જે સરકારની આંખમાં ધૂળ નાખીને કૌભાંડ કરી રહ્યા છે, એની હું તો કહું છું કે ભાઈ સચોટ રીતે તપાસ થવી જોઈએ અને કાયદેસર ઇન્કમ ટેક્સની પણ તપાસ થવી જોઈએ કે આ પ્રોપર્ટી આવી ક્યાંથી, આ લોકોની પ્રોપર્ટીની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. વાયા મીડિયા હું જે આ બધી અરજીઓ અને જે બધો કૌભાંડનો પર્દાફાશ કરવા જઈ રહ્યો છું, તો એની અંદર મારા ઉપર ખોટે ખોટા આક્ષેપો કે તમને ખોટી રીતના સંડોવવામાં આવશે અને તમારા ઉપર જાનથી મારી નાખવાનો હુમલો કરવામાં આવશે. આ બાબતનો મેં સાબરમતી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ કરી હતી અને એ લોકોને લખાણ પણ લેવડાવી દીધું છે કે કાલ સવારે તમે આ માણસ ઉપર કોઈ તમારાથી કે તમારા દ્વારા કોઈ બી માણસ હુમલો કરશે તો તમે પોતે જવાબદાર રહેશો. તો આની અંદર હું આજે જે આ લોકો સરકારની આંખમાં ધૂળ નાખી રહ્યા છે અને જે કરોડો રૂપિયાનું સરકારનું જે ખોટા પૈસાની બરબાદી કરી રહ્યા છે, તો હું એનો ન્યાય માટે હું બધું જે કરી રહ્યો છું, એની અંદર મારો કોઈ અંગત સ્વાર્થ નથી કે હું આની અંદર આ કૌભાંડનો પર્દાફાશ કરી રહ્યો છું, બરાબર? કે હું જે સાચો માણસ છું અને મેં પહેલાં પણ આ લોકોને કીધેલું હતું કે આ બધું બંધ કરી દો, પણ આજ સુધી એ લોકો આ બધું કૌભાંડ બંધ કરી રહ્યા નથી અને અત્યારે હાલમાં બી ગાંધીવાસ એક નંબરના ડોક્યુમેન્ટ્સ ફરજી બની રહ્યા છે. જયરામ દેસાઈ પ્રોજેક્ટ ઇન્ચાર્જ છે અને એનો છોકરો જે અહીંયા આગળ સાઈડમાં આવે જાય છે, જે પોતે જ અહીંયા આગળ બહારના લોકોના મકાનો ફાળવીને આજે ફોર્ચ્યુનર ગાડી લઈને ફરતો થઈ ગયો કે 1 રૂપિયાની એની આવક નથી તો ફોર્ચ્યુનર ગાડી ક્યાંથી આવી? અને એના સિવાય એણે સંજયનગરની અંદર બી પોતાના કાકાના સવજીભાઈના આખા કુટુંબના મકાનો સંજયનગર નારાયણપુરાની ટેલિફોન એક્સચેન્જની બાજુમાં રબારીઓના મકાનો નાખી દીધા છે. તો આ બધું બહુ મોટા પાયે કૌભાંડ ચાલી રહ્યું છે અને આની પૂરેપૂરી સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા પૂરેપૂરી તપાસ થવી જોઈએ.
આ ફ્રોડ ડોક્યુમેન્ટ્સમાં મેં આરટીઆઈ કરી હતી, જેની અંદર મેં ઇલેક્શન કાર્ડ, રેશન કાર્ડ અને જન્મના દાખલાની મેં આરટીઆઈ કરી છે. 1/5/7, 1/7/2024ના રોજ મેં આ આરટીઆઈ કરી હતી. એની અંદર 5/7/2024ના રોજ રેશનિંગ કાર્ડનો જવાબ આવી ગયો છે. એ રેશનિંગ કાર્ડની અંદર મેં જે માહિતી માગી હતી એની અંદર ચોખ્ખું લખેલું છે કે આ રેશનિંગ કાર્ડ ફ્રોડ બનાવેલા છે, મતલબ ખોટા બનાવેલા છે. અને પોતે ઝોનલ ઓફિસરે પોતે જ કીધું હતું કે મેં 9/10/2023ના રોજ રાણી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી હતી કે એક રેશનિંગ કાર્ડ ફ્રોડ આવ્યું હતું, જેની અંદર રવિ પટની નામ હતું. એની અંદર તપાસ પણ આજ સુધી થઈ નથી. તો આ મોટો જ વિષય છે કે આ બધું કોના દ્વારા કે કોની સંડોવણીની અંદર આ બધું બધું દબાઈ રહ્યું છે કે બહાર સરકાર દ્વારા બહાર કંઈ આવતું નથી. આ બધા કૌભાંડમાં બિલ્ડરના માણસોમાં જયરામભાઈ દેસાઈ, ઉમંગ જયરામભાઈ દેસાઈ, કિન્નરીબેન પંચાલ જે મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં કામ કરે છે, એના સિવાય શ્વેતાબેન રાજપૂત અને આનંદભાઈ પટેલ જે મ્યુનિસિપાલિટીમાં નિવૃત્ત અધિકારી છે, આ બધાની સંડોવણી છે. આના સિવાય એક લખધીરભાઈ દેસાઈ કરીને છે જે આ ડોક્યુમેન્ટ્સ ફ્રોડ બનાવે છે. આની અંદર મારે એક બીજા બહેનનું નામ રજૂ કરવું છે જે મોટા પાયે કૌભાંડ કરી રહ્યા છે, જેમનું નામ છે શ્વેતાબેન રાજપૂત, જે મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં જ કામ કરે છે. જે નીલાની જે બીજી સાઈડો ચાલે છે કે બુટ ભવાની મંદિર વેજલપુર, ત્યાં આગળ આ સ્લમ રીડેવલપમેન્ટ ચાલે છે અને સંજયનગર નારણપુરા ટેલિફોન એક્સચેન્જની બાજુમાં જે લોકોને દુકાન ફાળવવાની છે, ચલો ગુમાસ્તા ધારાનું સર્ટી તો બની જાય, પણ એ 2024નું બને ને તો આ લોકો જ્યારે પીપીપી ધારા મુજબ 2013 મુજબના સર્ટીઓ ડુપ્લિકેટ એડિટિંગ કરીને 10 વર્ષને 13 વર્ષ જૂના બનાવે છે, એમાં એનો મુખ્ય રોલ છે. તો એના ઉપર એ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને શ્વેતાબેન ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ. આની અંદર ભાજપની સરકારમાં તો નરેન્દ્ર મોદી સાહેબ છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે, એ તો ભાજપની સરકાર સારું કામ કરી રહ્યા છે કે જે ગરીબ લોકોને અહીંયા 40-50 વર્ષોથી રહે છે એ લોકોને મફતમાં મકાન આપે છે. પ્લસ ત્યાં સુધી કે જ્યાં સુધી મકાન બિલ્ડર દ્વારા ના બનાવીને આપવામાં આવે ત્યાં સુધી 7,000 રૂપિયા એટલે કે ભાડું પણ ચૂકવવામાં આવે છે. એ સારી મોટી વાત છે. પણ જે અહીંયા વચોટિયા માણસો છે કે જે આ લોકોને ટેન્ડર આપે છે કે સાચા માણસો છે કે નહીં, એની સચ્ચાઈ ખરાઈ થાય છે કે નહીં, અને જે એની અંદર મટીરિયલ વપરાય છે એ મટીરિયલ બહુ થર્ડ ક્લાસ વપરાઈ રહ્યું છે. કાલ સવારે આ મકાન બનશે અને આ બિલ્ડિંગ પડી જશે અને હજારો માણસોના જીવ જશે, તો આ જીવનું જોખમ જે થશે તો એની અંદર ભાજપની સરકારની જ બદનામી થવાની છે. બીજું, આની અંદર જે નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એ મનોજભાઈ વડોદરિયા જે વીટીવી ન્યૂઝના માલિક છે એ પોતે જ આની અંદર જો કશું જાણે છે કે નહીં જાણતા એ તો મને કંઈ ખબર નથી. જો એ ના જાણતા હોય તો એ લોકોએ એમને પોતે જ આની અંદર ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ટેન્ડર દ્વારા એમને મકાનની જે રકમ બનાવવાની જે મકાન ફાળવવાના છે એ મકાનની રકમ તો એમને પૂરેપૂરી મળે છે. તો આ વચોટિયાના દલાલો જે આની અંદર નબળી કક્ષાનું જે મટીરિયલ વાપરી રહ્યા છે, એની અંદર લોખંડ ખરાબ વાપરી રહ્યા છે, સિમેન્ટ ખરાબ વાપરી રહ્યા છે, રેતી પણ ખરાબ વાપરી રહ્યા છે, બરાબર? એની કાયદેસર તપાસ થવી જોઈએ કે કાલ સવારે આ માણસોના જીવના જોખમ છે અને આની અંદર સરકારની બદનામી થશે એવું મને લાગી રહ્યું છે. તો આની અંદર નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને મારે પૂર્વ આમ આગ્રહ કરીને કહું છું કે આની અંદર સચોટ તપાસ કરાવો અને આ જે વચોટિયા છે એ લોકોને કાયદેસર સજા થવી જોઈએ.
Bureau report, DS Parmar, Halla Bol News, Ahmedabad.